દહેજ SEZ-1 નજીક મધરાતે એક માર્ગ અકસ્માત સર્જાયો હતો. GFL-1 કંપનીના કામદારોને લઈ જતી બસને આઈસર ટેમ્પોએ ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બસમાં સવાર અનેક કામદારોને ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના રાત્રિના આશરે 12 વાગ્યાની આસપાસ બની હતી. GFL-1 કંપનીમાંથી સેકન્ડ શિફ્ટના કામદારોને ભરૂચ લઈ જતી રાવ ટ્રાવેલ્સની બસ SEZ-1 ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયે સામેથી આવી રહેલા આઈસર ટેમ્પોના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ટેમ્પો ડિવાઈડર કૂદીને બસ સાથે ધડાકાભેર અથડાયો હતો. અકસ્માત બાદ બસમાં અફરાતફરી મચી ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને વાહનો રોડની સાઈડમાં ઉતરી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ત્યાંથી પસાર થતી અન્ય કંપનીની બસના કામદારો ઈજાગ્રસ્તોની મદદ માટે તાત્કાલિક પહોંચી ગયા હતા. ઈજાગ્રસ્ત કામદારોને પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.